સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
અત્યારે ભાઈ હમણે અડધી કલાક પહેલા સારું એવું વરસાદનું ઝાપટું આવી ગયું. જો ભાઈ પાણી ભરી દીધા અને પછી અહીંયા આપણે પવન સારો આવે તો બેઠા છે. અને ભાઈ સકલ્યું જો પલ્લી ગઈ એટલે અંધું આમ ઝકડાઈને બેસી ગઈ છે. એટલે ભાઈ આપણે આ બધું જોતા હોય, નિરીક્ષણ કરતા હોય તો જ એક તાલ થાય ભાઈ પંખી અને આપણે, કારણ કે એ નાની નાની વાતમાં તમે જોવો અને એ શું કરતા હોય, એ સહન કરતા હોય, પછી બેઠા હોય તો આપણને એના જીવન વિશે ઘણું જાણવા મળે. પણ એની સામે આપણે જોવાનો અને એને એની નજરથી જોવાનું આપણામાં ઓલું હોય તો આપણને ખ્યાલ આવે. એટલે ભાઈ પંખીમાં તે જીવ છે ને એ જીવમાં તે પાછું આમ બધી સમજણ અને બધુંય છે. આપણે જોઈએ તો બધો ખ્યાલ આવે. એટલે બેઠા હતા ને હવે ઘડીક કીધું તો પછી વરસાદ પડી ગયો જોરદાર. અને હવે વરસાદ પડે ને વરસાદની સિઝન હોય ને ત્યારે પછી કાંઈ નહીં ભજીયા સાંભળ્યા જ કરે. હું હા તો સાંજના પાંચેક વાગ્યા છે,
તે આપણે ભજીયા બનાવીએ ડુંગળી ને દૂધીના,
દૂધી ને ડુંગળી. વાહ ભાઈ વાહ, આ ભજીયા ભાઈ ઘણી ફેરી બનાવતા. અને ભાઈ આ ભજીયા પોસા બને ને એટલે મારા બપ્પાને બહુ ભાવતા. એટલે આપણે આજ બપ્પા પાસે બેઠા છે તો હવે એને ભાવતા ભજીયા બનાવી, દૂધી અને ડુંગળીના લીલા મરચાના કટકા નાખો.
લીલા મરચાના કટકા નાખો.
વાહ ભાઈ વાહ, એટલે બહુ મજા આવશે. હું અને ભાઈ આજ ઝાડ કે આ તે કોઈ વાવવાનું, કારણ કે આ રીતે વરસાદ આવી જાય એટલે ભાઈ આમાં ગારો છોંટે એટલે ઝાડ વાવવાનું બંધ થઈ ગયું. વાવતા હતા બધું મૂકીને વહી આવ્યા. અને પછી હવે કાંઈ ખેતરમાં જવાય એવું છે નહીં. એટલે ભાઈ બેઠા છે એ નિરાંતે હું, અને પછી નિરાંતે બેઠા હોય ત્યારે આ જ કરવાનું હોય.
નવર્યા નવર્યા.
<laughs> અને ભાઈ વાતાવરણ તે જો હજી એવું નથી કે ભાઈ વરસાદ વયો ગયો. આ વરસાદને રેગ્યુલર દસ દી થઈ ગયા ને હજી શરૂ જ છે. ક્યારે વવાય શું થાય એ નક્કી નહીં. એટલે આમાં કોઈ અંદાજ આવતો નથી. એટલે ભાઈ હવે આપણે જ્યારે જે ટાઈમે જે થાય એ થયા કરશે, બાકી આપણે ભજીયા બનાવો.
આપણે જો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ, દૂધી ડુંગળીના ભજીયા બનાવવાના છે તે. તો આપણે પહેલા ડુંગળી સાફ કરી નાખી અને પછી ખમણીએ. આપણે ખમણવાની છે દૂધી તે અને ડુંગળી તે. હવે આપણે દૂધીને સાલ ઉખાડ નાખી, ડુંગળીને ઉખાડ નાખી. હવે જો આપણે દૂધી ને ડુંગળી બે ખમણી નાખ્યું છે, કોથમરી મોળ નાખી અને લીલા મરચાંના કટકા કરું છું. હવે આપણે મરચાં મોળેલા છે ને એમાં દૂધી ને ડુંગળી બે ભેગી નાખી દઈએ અને આમાં તો આપણે ડુઓ બનાવી નાખી. અને હવે નાખી દઈએ મસાલો. આ થોડીક હિંગ છે અને ધાણા જીરું અને મીઠું અને થોડીક ખાંડ નાખવાની છે આપણે, લીંબુ ને ખાંડ બે. અને થોડું કોરું મરચું નાખી દઈએ, લીલા નાખ્યા છે. પાપડ ખારો નાખવાનો પણ પછી નાખીએ આપણે. અને કોથમરી નાખી દઈએ આરો.
હવે આપણે આને જરાક હલાવી નાખીએ, પછી લોટ નાખીએ અને લીંબુ નાખી દઈએ આપણે. અને હવે નાખી દઈએ આપણે ચણાનો લોટ. આપણે ચણાનો લોટ તો ઘરનો જ છે, આપણે ચણા થયા થાય એની દાળ કરાવીને લોટ કરાવેલો. હમણાં આપણે એટલું નાખી, પછી જોવે ને તો નાખશું. અને સહેજ અમથું એની માથે પાણી નાખી દઈએ અને પછી મૂકવાના હોય ને ત્યારે તો આપણે હલાવી. સૂલું ને એવું જગ્યું વાળું ને પછી આપણે બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે ડુઓ તો બની ગયો છે, ડુંગળી ને દૂધીનો તૈયાર કરી નાખ્યું.
હમ
પણ આપણે મુંબઈથી નિર્મળાબેને કીધું છે કે પોપૈયાનો સંભારો બનાવો, તો આપણે ભજીયા બનાવ્યા છે તો હારોહાર સંભારો બનાવી નાખીએ.
એમ? હા હા
તો તમે પોપૈયું લાવી દો એટલે હું ખમણી નાખું.
હા, તે હારા મારું એ તો આ ભજીયા રે સંભારો બહુ મજા આવશે.
હા,
લો લઈ આવું પોપી. જો ભાઈ છે ને સરસ પોપૈયા. અને ઓલા તો જો હજી પડ્યા જ છે હો, વરસાદ બંધ નથી થયો ને કાંઈ આપણે હજી હરખું થયું નથી. એ જો ભાઈ આડે ધડ પડ્યા પોપૈયા. જો આ કાસો પોપૈયો તોડીને એટલે દૂધ નીકળે. આમાં જો આમ કરીએ ને તો દૂધ જ નીકળે હો. એટલે આને હરખી સાલ ઉખાડીને પછી ધોઈ નાખવો પડે. અને પાછા આના પાંદડાને ખબર છે, આના પાંદડા આપણે વ્હાઈટ કણ ઘટતા હોય ને આના પાંદડા વાટીને પીવે ને તો પાછું એમાંય ફેર પડે હો. એટલે પોપૈયો એક આયુર્વેદિક છે. હા, આના બહુ ફાયદા છે.
સાલ ઉખાડ નાખું પેલા, પછી ધોઈ નાખશું.
હા,
અને ધોઈ નાખીએ આપણે, સાલ ઉખાડ નાખીએ. જુઓ, જો આપણે પોપૈયો ખમણી નાખ્યો છે અને ચૂલો જઈ ગયું વાળો, તો આ તપેલી મૂકી દઈએ અને આપણે પોપૈયાનો સંભારો બનાવી નાખીએ પહેલાં, પછી આપણે ભજીયા બનાવીએ. તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ. અને આ હિંગ નાખી દઈએ અને આપણે હવે નાખી દઈએ આ પોપૈયો ખમણેલો. આપણે સહેજ હલાવી નાખી. હવે નાખી દઈએ હળદર, મીઠું, ધાણા જીરું. જરાક વાર રહેવા દઈએ, પછી આપણે લીંબુ મોરસ નાખી. હવે આમાં આપણે મોરસ ને લીંબુ નાખી દઈએ. હવે આપણે પોપૈયાનો સંભારો તૈયાર જ થઈ ગયો છે.
મસ્ત બન્યું જો ભજીયા, અરે બહુ મસ્ત લાગશે. હવે આપણે તેલ મૂકી દઈએ, ગરમ થતું થાય.
હવે ભાઈ વરસાદના હિસાબે આપણે ભાઈ જો અહીંયા આરામ કરીએ છીએ, કલાક ત્યાં બેઠા છીએ, એટલે ભાઈ હું બેઠો હોઉં કે કાંઈક આરામ કરતો હોય એટલે વિચાર આવતા હોય કાંઈ હારા હારા, અને આપણે કોઈ દે નબળા વિચાર કરતા નથી. ઓહાણી વાત કરવાની નહીં, ઓહાણી વિચાર નહીં, સારા વિચાર લાવવાના, પ્રભુ ભજન કરવાનું એવા વિચાર લાવવાના, કોકને મદદરૂપ થાય એવા વિચાર હોય. એટલે મને એક વિચાર આવતો હતો તો મેં કીધું હવે વાત કરું તમને કે ભાઈ આપણે ભણવા જતા ત્યારથી પેન્સિલ, કાંકરો કે શેકલબ્બર હા કે સોંપડી કે બુક મદદરૂપ થતા હોય, તો આવું જીવન પહેલેથી આપણો ભાવ આવો, આવું વિચારે આપણો આવો કે ભાઈ બને એને મદદરૂપ થવું. તો અમુક ટાઈમ થાય એટલે નિશાળવાળું જે કાંઈ જીવન હોય પૂરું થતું જાય, પછી પાછું કાંઈક બીજું આવે કે ભાઈ આપણે કાંઈક લાઈને સડ્યા હોય તો એમાં કોઈક ઓફટીમાં હોય, કોઈક તકલીફમાં હોય તો એને મદદ કરતા હોય, કોઈક દવાખાને હોય એને કંઈક જરૂર હોય તો એની મદદ કરતા હોય, કોઈકને ભાઈ ધંધાકીય કાંઈ તકલીફ હોય તો એનો રસ્તો કરી દેતા હોય. એટલે આપણને ભાવ જ એવો કે ભાઈ આપણું ભલે કાલે કરશું પણ બીજાનો આપણે વાત થઈ કે ભાઈ તમે મારી હારે આવજો કે આ કરવું છે, કે પછી ભાઈ મોબાઈલ યુગ આવ્યો કે ભાઈ આપણને ફોન આવે કે ભાઈ આ મારે જરૂર છે કે આ તકલીફ છે, એટલે આપણી પહેલી કોશિશ કે ભાઈ આપણું કામ ભલે પડ્યું રહે, આપણે બીજાને મદદરૂપ થવું. અને ભાઈ મારે ઈંટની ભઠ્ઠી હતી તો મારે અમારા ઘરના જે ભઠ્ઠીનું કામ સંભાળતા હોય અને મને કાંઈક ફોન આવ્યો ને વાત ને મેં કોઈકને કીધું હોય કે તમારું આ કાર્ય કરી દઈશ, આ પૂરું કરી દઈશ, એટલે અમારા ઘરના તે પૂરો સાથ સહકાર આપે, સપોર્ટ આપે. હું એના ભરોસે ભઠ્ઠી મૂકી દઉં અને હું વયો જાઉં ભાઈ કોઈકની મદદ કરવા. અને ભાઈ મગજ મદદ કરવામાં આપણે જે કહીએ એવું ન હોય, પણ જો આપણો ભાવ હાસો હોય અને હાસા ભાવથી મદદ કરતા હોય અને એ રીતનું હોય તો આપણે ભાઈ મદદ કરવામાં સહભાગી થાય, પણ મદદ લેવામાં નહીં. કારણ કે આપણનું જે નિર્માણ કર્યું ભગવાને એ આપણને જાણતા હોય કે આ માણસ બધાને મદદરૂપ થાય છે તો એને મદદરૂપ ભગવાન થતા હોય અને ડાયરેક્ટ કોન્ટેક હોય, એટલે એને મૂંઝાવા ન દે, તકલીફ ન પડવા દે. અને પછી પાછો ભાઈ જો અમુક ઉંમર થાય એટલે એવા વિચાર આવે કે ભાઈ હવે આપણે આ કાર્ય કરવું, તો ભાઈ આ આપણે તારાપુર હતા તો આ કબૂતર, પછી કાબર, કાગડા અને પોપટ, તો ન્યાય આપણને એવો ભાવ હતો આ તે, પણ એ નિસ્વાર્થ ભાવે. અને અહીંયા તે જો આપણે ભાઈ કબૂતર, સકલ્યા અને જે આ સેવા કરું અને એમાં મને જે હરખને આનંદ થાય જીવનમાં, મારે આવું એટલું જીવન મેં પૂરું કર્યું, પણ હવે આ જે હું કરું છું અને આ જે પંખી સણતા હોય, ગા માતાને નીણ કરતા હોય, ગા માતાનું વાસદું કરતા હોય, આમાં જે મને ઉર્જા અને પાવર મળે છે, મનને શાંતિ મળે છે, એવી શાંતિ મેં પહેલાં જીવનમાં ગમે એટલા ઘણા કામ કર્યા, પણ એમાં આપણને શું છે કે ભાઈ ક્યારેક બીજી વાત આવે ત્યારે કોક આમ બોલતું હોય, આમ બોલતું હોય, કામ કઢાવીને ભાઈ પાછા નીકળી જતા હોય, પણ આપણે તો કરી જ દેવાનું હોય, પણ એમાં અનુભવ થતા હોય. અને આ પશુ પંખીમાં અનુભવ ન થાય, આપણને કિલોલ જ કરે અને આપણને હરખ જ થાય. બાકી અમુક અમુક કાર્ય આપણા તો નિસ્વાર્થ ભાવે કરતા હોય, પણ આ રીતનું બનતું હોય. અત્યારે સમય એવો થઈ ગયો છે, કળિયુગ છે, સ્વાર્થ હોય ત્યાં સુધી કદાચ તમને બોલાવે પછી ન બોલાવે, તમારો કામ પતે પછી બોલાવે ન બોલાવે, આવું અત્યારે છે. બધે ન હોય, બધે હરખાય ન હોય હંધાય માણસ, પણ ઝાઝા ભાગે આવું બનતું હોય. એટલે મને આ વિચાર આવ્યો એટલે મેં તમને વાત કરી, બરાબર. અને હવે ભાઈ થોડી વારમાં ભજીયા ગરમ ગરમ બને છે, એટલે ભાઈ ભજીયાની જમાવટ કરશું હો.
આ ખારો નાખી દઈએ આપણે, પાપડ ખારો થોડોક. અને હવે આપણે છે ને હાથ જ લેવા પડશે. આપણે તેલ આવી ગયું છે, મૂકવા મણીએ હવે. અને આ દૂધીના ડુંગળીના ભજીયા તો બહુ મસ્ત લાગે. અમે તો સારો હોય ત્યારે બનાવી, પણ તમને નહોતા બતાવ્યા એટલે આજ બતાવ્યા. અને મારા હાહરાને બહુ વાલા હતા. જોકે હંમેશા ગઢા માણાને વધારે જ વાલા હોય ભજીયા.
અને ભજીયા છે ને, હું કહું છું ગઢા માણસને હંમેશા બહુ વાલા હોય, તો મારા બાને ભજીયા બહુ વાલા હતા. આવે ને એટલે એમ કે ગીતા ભજીયા બનાય, મારે બીજું કાંઈ નથી ખાવું, મારે ભજીયા બહુ વાલા એટલે ભજીયા જ બનાય, એવું કહેતા મને. તો આપણે જો આવું કાંઈક બનાવી એટલે તરત આપણને એની યાદ આવી જાય. અને આમાં આપણે જરાક લીંબુ નાખ્યું હોય ને એટલે આ રતાશ થઈ જાય, બાકી બળી નથી જતા. પછી કોકને એવું લાગે કે આ બહુ લાલ થઈ ગયા. અને હંમેશા આપણે તેલ હોય એમાં ભજીયા મૂકી, ગમે એ ભજીયા બનાવતા હોય તો આપણે ધીરે ધીરે હલાવવાનું ચાલુ જ રાખવું પડે, તો જ ભજીયા સારા બને. અને તાપોય ધીમો જોવે તો મસ્ત બને. અને હવે આપણે બની જ ગયા છે. હવે આપણે નાસ્તો કરવાની તૈયારી કરી નાખી.
અરે વાહ ભાઈ, આવી ગયા જુઓ ગરમ ગરમ ભજીયા. ક્યારુની સુગંધ આવતી હતી એટલે એમ થતું ક્યારે બને, પણ હવે આવી ગયા. કારણ કે આ ઠંડક, વરસાદવાળું વાતાવરણ અને આવી આઈટમ બનતી હોય એટલે ભાઈ રહેવાય નહીં, પણ હવે આવી ગયા છે. જો ભાઈ આ છે ને હમણાં તે કલાક પહેલાં વરસાદ આવીને વયો ગયો એટલે ભાઈ બધું ભીનું છે, એટલે આપણે અહીંયા બેઠા છે એટલે આ પવન આવે ને અહીંયા મજા આવે નાસ્તો કરવાની. અને ભાઈ હેઠે પથાણું પથરાય એવું નહોતું, પછી અહીંયા જમાવટ કરી. અને ભાઈ હવે પોપૈયાની ચટણી અને ડુંગળી અને દૂધીના ભજીયા અંદર નાખી મરચાની કટકી. હવે ટેસ્ટ કરીને તમને બતાવું કે કેવા ભજીયા બન્યા.
અમે તો છે ને સુગંધ લઈ લઈને તરાઈ રહી, બનાવવા વાળાને એવું થાય.
હવે ભાઈ જુઓ, દૂધી, ડુંગળી અને મરચાંની કટકી બધું માપે અને મસાલા માપે, એટલે જે જે વસ્તુ છે એનો ટેસ્ટ બધો આવે છે અને બહુ સરસ છે. અને ભાઈ સંભારો તે બહુ સરસ બન્યો છે. અને આપણે ભાઈ મુંબઈથી નિર્મળાબેન એ પોપૈયાનો સંભારો બનાવો એવી એક કોમેન્ટ પછી આવીને એના જરાક એ રીતે કોમેન્ટ કરી, એટલે આપણે આજ ભજીયા બનાવ્યા. નહીંતર આપણો પ્લાન એવો હતો કે રવિવારે વિડીયો બનાવવો અને વણેલા ગાંઠિયા બનાવવાના, એની હારે આ સંભારો બનાવવો અને એ રીતનો વિડીયો બનાવવો. પણ બેનને લખ્યું હતું એટલે કીધું આપણે ભજીયા હારે બનાવી નાખો. એટલે બેન જોવો. અને ભાઈ આ છે ને આપણે પોપૈયાનો સંભારો હવે શીખી લીધો હોય તો પાછા ઘરે બનાવજો હો બેન. હવે ભાઈ આપણને વિડીયોમાં હારી હારી કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. નામ છે ભાઈ મહાવીરસિંહ એન પરમાર, અમદાવાદથી. જય માતાજી ભાઈ, સીતારામ. શું નામ છે? રણજીતસિંહ ચૌહાણ, કહીપુરથી. જય માતાજી ભાઈ, સીતારામ.
હવે બેનોના નામ છે સોનલબેન કેશોદથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે દિવાળીબેન જામનગરથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ ભજીયા છે ગરમ ગરમ, તો અમે કરી લઈએ નાસ્તો અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.